જન્મ્યો તું જેલમાં, માલ્યો તું મહેલમાં, આ દોરંગી દુનિયાના ખેલમાં બેહજો મારી વેલમાં.
જન્મ્યો તું જેલમાં અને માલ્યો મહેલમાં, આ વાત અને શબ્દો એકદમ સાચા છે. અને મિત્રો, હજુ તો તમે પૂરેપૂરો વિડીયો જોજો ગીતાબેન રબારીનો કે ગીતાબેન રબારીએ આ ખાસ એન્જલ નાની છોકરી માટે કેવું ગીત ગાયું છે. તો ચલો, હું તમને પૂરેપૂરો વિડીયો બતાવી દઉં, પરંતુ મિત્રો, તે પહેલાં વાત કરી લઉં કે ગીતા રબારીએ આ બહેન માટે એટલું સરસ મજાનું સોંગ ગાયું છે, જે જોઈને ઘણા લોકો જોતા રહી ગયા કે ભાઈ, આ એક નાની બાળકી જે દંડવત કરીને દ્વારકા જઈ રહી છે અને તેના માટે ગીતાબેન રબારીએ કેટલું સરસ ગીત ગાયું છે. તો ચલો, તમારો ટાઈમ વેસ્ટ ના કરીએ અને આપણે તે વિડીયો બતાવીએ.
કે દ્વારિકાના નાથની મીઠુડી નજર, આ હજાર હાથ વાળો રાખે અમારી ખબર.
તો મિત્રો, આ ગીતાબેન રબારીના શબ્દો એ એન્જલ માટે તો સ્પેશિયલ નથી ગાવામાં આવ્યું, પરંતુ શબ્દો એકદમ આ એક નાનકડી 6 વર્ષની દીકરી એન્જલને લગતા છે. અને મિત્રો, દ્વારકાધીશનું સોંગ આ એન્જલને બહુ ગમે છે. અને મિત્રો, આ ઈસુદાસ ગઢવી જેવા મોટા મોટા માણસો આ એન્જલને મળવા આવ્યા છે અને હજુ તો દર્શન કરીને પરત આવશે, એટલે આપણને ઘણા મોટા સેલિબ્રિટીઓ મળવા આવવાના છે, જેનો વિડીયો આપણે અપલોડ કરતા રહીશું. તો મિત્રો, આજે તમારે ફક્ત ને ફક્ત કંઈ નથી કરવાનું, કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું છે. આજે ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી દો. અને ઘણા મારા ભાઈઓ અને બહેનોએ સારી સારી કોમેન્ટ કરી છે દ્વારકાધીશ વિશે, તો તેમનો આપણે સ્પેશિયલ વિડીયો બનાવીને અપલોડ કરવાના છીએ થોડા દિવસોની અંદર. તો તમે પણ કોમેન્ટ કરો જય દ્વારકાધીશ અને તમને પણ સામેથી સારો રિસ્પોન્સ મળશે અને દ્વારકાધીશવાળો સદા તમને હસતા મુખડે અને ખુશ રાખશે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. Thank you, video જોવા બદલ આભાર.